નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો સવારના અત્યારે વાગી રહ્યા છે 5:45 અને તો સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે જવા માટે બધા જ રેડી થઈ ગયા છે. અમારા રૂમ પાર્ટનર તો બધા રેડી છે. પેલી બાજુ બા ને બધા શું કરે છે જઈને જોઈશું. અને અત્યારે પહેલાં કરીશું નાસ્તો. નાસ્તો કર્યા પછી બધાએ બેસી જઈશું લક્ઝરીમાં અને પહોંચી જઈશું ક્યાં? ભોલાનાથને ત્યાં. હર હર મહાદેવ. તો જોડે રહેજો, સાથે રહેજો, બન્યા રહેજો વ્લોગ પર.
હા, આવી ગયા વિડીયોગ્રાફર આવી ગયા.
તૈયાર થઈ ગયા.
કેમ છો? Good morning.
Good morning.
જય દ્વારકાધીશ.
તો બધા તૈયાર થઈ ગયા છે, કેવા સરસ મજાના ભોલાનાથ.
જય દ્વારકાધીશ. એકદમ ફ્રેશ.
કેવી ઊંઘ આવી ગઈ ને બધાને?
અડધી અડધી.
તો તમે જાણો છો કે આપણા પ્રમુખ, અમારા મહિલા મંડળના પ્રમુખ છે અને એમનું અત્યારે પદ એમને ઉતરી ગયા છે, પણ જેટલા વર્ષ રહ્યા ને બહુ મજા આવી, એમને પણ આવી, અમને પણ આવી. તો આપણા એ પ્રમુખ પદે ઉતરી ગયા છે. હવે પ્રમુખ બન્યા છે રાધાબેન. તો હવે એમનું કામ કેવું છે આપણે આગળ ખબર પડશે, કેવું છે કેવું નહીં. સારું જ છે, પણ હજી એનાથી વિશેષ કદાચ સારું હશે. હવે પ્રમુખ પદે આવ્યા પછી આપણને ખબર પડે. તો એ પણ રેડી થઈ ગયા છે સોમનાથ જવા માટે. હાલો, સોમનાથ જવા માટે અમારા બા બધા તૈયાર થઈ ગયા છે. જો આ છે મંજુલાબેન, આ છે ભગવતીબેન, લીલાબેન અને આ છે કસ્તુરબેન. અને આમને તો તમે ઓળખો જ છો, જો તમે મારા વિડીયો આગળના જોયા હોય ને તો આપણી સમાજના મંત્રી એટલે કમળાબેન, અને જેનું અત્યારે પદ થયું છે ઉપપ્રમુખ તરીકે. આવતા 3 વર્ષ પછી પ્રમુખ હશે આપણા ભાવિ પ્રમુખ. તો ચલો હવે સોમનાથ જવા માટે તૈયારી કરે છે, એના પહેલા નાસ્તો કરવા માટે જઈશું બધા.
કાલ સવારે કરી આયા તે.
હાલો, ચાય પાણી વગેરે કરવા જઈએ.
આ બધા અમારા ત્યાં આવ્યા છે. જુઓ અહીંયા ફોટોશૂટ સરસ થાય ને એટલે બધા કીધું ચાલો અમારા ઘરે આવશું.
હા, કેમ?
તો નાસ્તો પણ થઈ ગયો બધાનો અને અત્યારે બધા એકદમ રેડી છે નીકળવા માટે, પરંતુ હજી વહેલું છે અને રસોઈયા હજી એનું સામાન બધું સમેટે છે, ત્યાં સુધી ટાઈમ છે. તો વિચાર્યું કે ફરીથી કાનાના દર્શન કરીને આવીએ. એટલા માટે અમે જેને પણ ઈચ્છા હતી ને બધા નીકળી ગયા કાનાના દર્શન કરવા માટે ફરીથી. એ પહેલાં અમે જય બોલાવી દીધી, ઉમિયા માત કી જય.
ચાલ.
ઉસુર્યા હંસામાં નથી ઉર્યા ને કઈ ઉર્યા
હા, મેં ના કીધું કહેતા હતા, દાદા કહેતા હતા કે ગોમતી ઘાટે જશું કાકન
ફોટો, હું ફોટો પાડવા ના દીધો. હાલો હાલો, હવે અહીંયાથી જ પાડીશ તઈ.
અહીંયા પાડલો જજા. હાલો, ચરણ ધોઈ આવી.
Dwarkadhish નું મંદિર અને આ છે ગોમતી ઘાટ.
સુદામા સેતુ હે, ये 10 રૂપિયા ચાર્જ है. સામે દરિયા કિનારે જવાય.
જોજો હા, પડો નહીં.
હોવે દોતા દાતા પાણી.
પાણી ખોબો ભરીને ઉતરવું નથી આવવામાં.
ના ના, નથી ઉતરવું.
જો મછલીઓ ખાવા આવે રહી. હા, જોજો જોજો પટેલ. જોજો તમે.
હાલું હવડે હવડે જ પડશે.
તો હવે અમે ફાઇનલી નીકળી જ ગયા સોમનાથ મહાદેવને ત્યાં જવા માટે. હજી રસ્તામાં પણ ઘણા એવા પ્લેસ આવશે જ્યાં આપણે ડ્રોપ કરવાનું છે અને દર્શન કરવાના છે. તો કયા કયા આવે છે એના માટે તો તમારે મારા બ્લોગમાં રહેવું જ પડશે. તો જોડે રહેજો, સાથે રહેજો, બન્યા રહેજો બ્લોગ પર. અને અહીંયા જોઈ રહ્યા છો તમે કે અહીંયા બસમાં પણ ભજન કીર્તન ચાલુ જ છે.
ગોવિંદ દામોદર માધવે.
ઓ ચંદ્રિકાબેન, ભાઈ નથી.
ગોવિંદ દામોદર માધવેતિ સુખાવસાને ઇદમેવ સાન સુખાવસાને ઇદમેવ સ્નેહ દેહાવસાને ઇદમેવ સાપ્ય ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ જીવે પિબસા મૃતમે તમેવ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ.
હાલી ન જવું હોય.
રાધે પ્યારી બલિહારી ગોકુળ આવો ગિરધારી રે વાલા, ગોકુળ આવો ગિરધારી. નહીં માયા હરિવર જય જય રણ છોડ રાયા, જય રણ છોડ રાયા, હરિવર જય જય રણ છોડ રાયા. હે ખમ્મા ખમ્મા છે છબીલા મોહન મુરલી વાળા, ધોળજા વાળા, ધોળી ધજા ફરકે, ચાલો ડાકોર જઈએ, ગોમતી માં નાઈએ, વાલાજીને મળીએ, મીઠી વાતો કરીએ, તાલી મંડળ તાળી ના જાય ખાલી, કારણા લઉં મારી.
તો રસ્તામાં અહીંયા આવે છે હરસિદ્ધિ માતાનું મંદિર. તો ઉપર ચડવાનું છે, ટેકરા ઉપર, ડુંગર ઉપર ટ્રેકિંગ છે. મજા આવશે, જોઈએ કેવું છે. કે અમને તો મજા આવે, પણ જે મોટા હોય એમને થોડી તકલીફ પડે, એટલે એ લોકો કોઈ આવ્યા નહોતા. જેનાથી ચલાય એવું હતું એ લોકો બધા ઉપર આવેલા. ચલો દર્શન કરીએ માતાજીના.
એ મારી કાકી નો છે, જો.
આ ગોવિંદભાઈ ડોક્ટર.
એ પોતે એની બાયમણને નથી જોતો, પણ બીજાનું સુખ નથી જોઈ શકતો.
જય મારી માં.
આપા આપા.
જો જો, તો મારી દેરાણી ક્યાં? જો,
બરે.
આ મંદિર, આ હરસિદ્ધિ માતાના વણિકના વાણ તાર્યા હતા.
ઇતિહાસનો ખબર હો તો બોલે ને.
હરસિદ્ધિ માતા જ્યારે દરિયામાં બુડતા હતા, વાણિકનું વાણ, એટલે આ હરસિદ્ધિ માતાએ આવી અને દરિયામાંથી વણિકનું વાણ તાર્યું હતું.
આ રાધાબેન ગાઈડ થઈ ગયો હે. એટલે આ બહુ એકદમ પ્રચલિત છે હરસિદ્ધ માતાનું મંદિર અને બિલકુલ જોવા જેવું છે. આ સાઈડમાં નીકળો તો બિલકુલ આ માતાજીના મંદિરનો લાભ લેવો, અચૂક લેવો.
જો, આવી ગયો ને પ્રેમલા?
હોવે હોવે, સરસ આવી ગયું.
જો હવે પાડજે અમારું. અમે આ તમને
કોઈ નહીં કે.
આવું હવે હું તો આવું ઉપર, હું નીચે.
માં એ ઉતારે ઊંચો કર્યા. માં જગત જનની ભવાની માં, હે આદિશક્તિ માતા, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા.
આનો ઇતિહાસ શું હે ભાભી? એ હમણાં ઇતિહાસ શું કહેતા હતા?
તો આ હરસિદ્ધ માતા અંદર છેક નીચે ભોયરામાં છે, એટલે બહારથી દર્શન થઈ શકે એમ નથી. જો મંદિર ખુલે ને આ જાળી બંધ જ છે, એટલે અંદર જઈને જોઈએ તો ખબર પડે, બાકી બહારથી આમ દર્શન થાય એવા નથી. અંદર નીચે પગથિયા છે, ઉતરીને નીચે છેક હશે કદાચ. બહારથી અમે આમ જ દર્શન કરી લીધા. તો હવે બધા નીચે ઉતરીશું. અહીંયા ફોટોશૂટ જેને જે કરવા હતા એ કરાવી લેશે અને હું પણ અહીંયા દર્શન કરી લઈશ. હવે
બધી જ એનું અહીંયા વર્ષો પહેલાનું હોય. આ જે કુદરતી છોકરો કાકાને લઈ લે.
કમરાની તું આવી પણ મેં ભરત ઓર્ડર હતા. ઈ તો ઈ કીધું તે અમે માર દેર મારી છોકરી તું બાઈ હાથ નથી ચાલતો, અમને ચાલે રે
આમ તો બહુ ઊંચું નથી. આ તો બનાવીને રોડ બનાવે, રોડ છેટું સાધન આવે એવું છે. આ કાંઈ ઊંચું નથી. રોડ બનાવે સાધન છેટ સુધી આલી આવે.
દર્શન કરી લીધા હર્ષિદ માતાજીના અને હવે મંદિરની પ્રદક્ષિણા કરીને નીચે ઉતરીશું. નીચે ઉતરતા ખૂબ જ સાવચેતી રાખવી પડે એમ છે અને એમાંય વડીલો તો જે આવ્યા છે એમને તો ખાસ ધ્યાન રાખવું પડે એમ છે, કેમ કે ગોળ ગોળ પથ્થર છે જમીન ઉપર, પૂરી જમીન પર પથરાયેલા અને જો પગ લપસે તો સીધા ભોય તળેટીએ પહોંચી જવાય એવું છે. એટલા માટે તો વડીલો ઉતરે પછી હું પણ નીચે ઉતરીશ. એ પહેલાં મિત્રો, જો આજનો વ્લોગ તમને જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ વીડિયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. અને હા, તમે પણ મહાદેવના ભક્ત છો તો એક વખત આપણી આ ચેનલ પર હર હર મહાદેવ જરૂરથી લખજો. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.